નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર એટલે રક્ષાબંધન. આજના દિવસે બહેન પોતાના ભાઈને રક્ષા બાંધી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. 1700 જેટલા કાચા પાકા કામના કેદીઓએ બહેનોને રાખડી બાંધી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે તે માટે સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર બહેનોને જઈ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. બહેને પોતાના ભાઈને રાખડી બાંધી બહાર આવતા કરુણ દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, તેમજ ભાઈ જલ્દી છૂટે તેવી પ્રાર્થના કરી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શાના માટે આવ્યા?
હે?
તમે કઈ જગ્યાએ આવ્યા છો?
કઈથી આવ્યા છે એમ?
ને તમે કઈ આવ્યા છો અત્યારે?
અત્યારે જેલમાં જ આવ્યા છે ને.
શાના માટે?
મારો ભાઈ છે એટલે.
કેવું લાગી રહ્યું તમને આજે સેન્ટ્રલ જેલમાં આવ્યા છો તો?
તો સેન્ટ્રલ જેલમાં શું આવે? જેલ એટલે જેલ જ કહેવાય ને ભાઈ. નિર્દોષ હોય કે ગુની હોય, આ તો એ થઈ ગયું એ થઈ ગયું, ખોટું હવે નામ લખાય.
ભગવાને શું પ્રાર્થના કરી?
ભગવાનને પ્રાર્થના કરી કે હવે વહેલો છોડે એમ સારું છે, બરાબર.
શું નામ તમારું બેન?
સુશીલાબેન કે પરમાર.
રક્ષાબંધન છે એટલે મેં મારા ભાઈને મળી એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વહેલો મારો ભાઈ છૂટી જાય.
શું ભગવાનને શું પ્રાર્થના કરી?
કે વહેલો છૂટી જાય, ઘેર વહેલો આવી જાય એવું.
શું નામ બેટા તારું?
પરિયાર રાધિકા રંજીતભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.